આપણે ઘણા કોર્ટ કેસ જોયા હશે અથવા તો સાંભળ્યું પણ હશે કે મેરિડ કપલ વચ્ચે છૂટાછેડા અથવા તો કંઈ ઝઘડો થાય ત્યારે પત્ની હંમેશા ભરણપોષણ માટે અરજી કરતી હોય છે અને કોર્ટ માન્ય રાખે તો પતિને ભરણપોષણના ખર્ચ ઉઠાવવા પડે છે. પરંતુ અહીં ઉલટી વાત કરીએ છીએ કે જો પત્નીએ છૂટાછેડા લેવા હોય તો પતિ ભરણપોષણનો ખર્ચ માંગી શકે ખરા? થોડા દિવસો પહેલાં સુપ્રીમ કોર્ટે ભરણપોષણના ભથ્થા મામલે એક ટિપ્પણી કરી હતી, જેમાં કોર્ટે કહ્યું હતું કે કાયદા કાનૂન ફક્ત પતિને દંડિત કરવા માટે જ નથી. તો હવે વાત કરીએ કે જો પતિ ભરણપોષણ માંગે તો નવાઈ નહીં. હિન્દુ marriage act અંતર્ગત પત્નીની જેમ પતિ પણ ભરણપોષણ માટેની અરજી દાખલ કરી શકે છે. હિન્દુ મેરેજ એક્ટને કલમ ચોવીસ અંતર્ગત પ્રાવધાન છે કે જે પતિની હાલત સારી નથી અથવા તો સક્ષમ નથી તો તે પતિ પોતાની પત્ની વિરુદ્ધ ભરણપોષણની અરજી દાખલ કરી શકે છે. જો બધું જ યોગ્ય જણાય તો અરજીના હિસાબે કોર્ટ ઓર્ડર કરે છે, તો પત્ની પક્ષે પણ પતિ માટે ભરણપોષણ આપવું પડે છે. બીએનએસએસની કલમ એકસો ચુમ્માળીસ મુજબ એ પ્રાવધાન છે કે પતિ તેની પત્નીથી અલગ થાય તો ભરણપોષણ આપવું પડે છે. જો પત્ની, બાળકો અને માતા પિતા પોતાનો ખર્ચો નથી ઉઠાવી શકતા તો પુરુષે ભરણપોષણ આપવું પડે છે.